ભરૂચની નારાયણ વિદ્યાલય શાળામાં સપના કરો સાકાર નામનો પ્રોજેક્ટ ચલાવવામાં આવ્યો છે, જેને અનુલક્ષીને આજરોજ નારાયણ વિદ્યાલયના ધોરણ 10માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ જિલ્લા માહિતી કચેરી, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, બાગાયત વિભાગ અને કેજે ચોકસી લાઇબ્રેરીની મુલાકાત લીધી હતી. આ મુલાકાત થકી સરકારી કચેરીઓમાં થતી કામગીરીની વિસ્તૃત વિગતો તેમણે મેળવી હતી. આ મુલાકાત દરમિયાન વિદ્યાર્થીઓને માહિતી કચેરી દ્વારા કરવામાં આવતી કામગીરી વિશે માહિતી આપવામાં આવી હતી. આ તબક્કે Gujarat સરકારનું મુખ્ય સમૂહ પુસ્તક Gujarat પાક્ષિક, Gujarat ની લોકકળાઓ અને સંસ્કૃતિ અને તેના જેવા અન્ય માહિતી ખાતા દ્વારા પ્રકાશિત માહિતીસભર પુસ્તકોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
તમામ જિલ્લાના ઉદ્યોગો કઈ રીતે ચાલે છે, કયા આવે છે, સ્મોલ સ્કેલ, લાર્જ સ્કેલ, એમાં અમને જાણકારી પ્રાપ્ત થઈ અને અમે આજે જિલ્લા માહિતી કચેરીમાં આવ્યા છે. ત્યાં અમને એક સાહિત્ય પૂરું પાડવામાં આવ્યું છે. તેનાથી અમને જિંદગીમાં આગળ શું કરવું છે, આગળ બીજી કેવી કારકિર્દી ઊભી કરવી છે, તેના વિશે અમને ઘણી માહિતી મળી ને હું સારા પરિવારનો આભાર માનું છું કે અમને આ પ્રોજેક્ટ અંતર્ગત અહીં લાવવામાં આવ્યા.